નમસ્કાર મિત્રો, News eleven Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતનો સૌથી મોટો તહેવાર એટલે કે દિવાળી, અને આ દિવાળીના આપણે સૌને આશાઓ છે કે દરેક વેપારીનો સારી દિવાળી જાય, કારણ કે આ વેપારીઓ એ જ છે કે જ્યારે આપણે ચંદો લેવો હોય તો આ વેપારીઓ આપને સપોર્ટ આપે છે, જ્યારે આપણે કાંઈ પણ મદદ જોતી હોય તો આ વેપારીઓ આપે છે, અને જ્યારે આપણી પાસે પૈસા ન હોય ત્યારે ઉધાર પણ આ વેપારીઓ જ આપને આપે છે. પરંતુ જ્યારે આપણે ખરીદી કરવાની વાત આવે ત્યારે આપણે ઓનલાઈન ખરીદી કરતા હોય છે કે દસ રૂપિયાનો ફાયદો થાય કે વીસ રૂપિયાનો ફાયદો થતો હોય. પરંતુ મિત્રો, News eleven Gujaratની આજ મુહિમ છે કે દરેક વેપારીઓ સાથે તો મુલાકાત કરશું, પણ અહીંયા સ્થાનિક જે ગામના અગ્રણીઓ આગેવાનો છે અને જે પણ રાહદારો જઈ રહ્યા છે એમની સાથે મુલાકાત કરશું કે આ દિવાળી આપણે સ્થાનિક વેપારીઓ પાસે ઉજવીએ, કારણ કે સ્થાનિક વેપારીઓની જો દિવાળી સારી જશે તો આપણું ગામ પણ આગળ પ્રગતિ કરશે અને ગામનો વિકાસ કરવો છે તો આ વેપારીઓનો સાથ સહકાર આપવો જરૂર છે. આપણે કહેતા હોય છે કે એશિયાનો સૌથી મોટો પોર્ટ મુંદ્રા, પરંતુ મુંદ્રાનો પૈસો ક્યાં જશે? તો આ વખતે News eleven Gujaratની એક મુહિમ છે કે મુંદ્રાના પૈસા મુંદ્રામાં. ચાલો આપણે એક અગ્રણી સીએમ સાથે મળશું. સાહેબ, શું નામ છે આપનું?
બાબુભાઈ આહિર, ગુંદાલા.
બાબુભાઈ, દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે, વેપારીઓને આશા છે આ વખતે દિવાળી સારી જશે, તો ઓનલાઈન ખરીદી અને ઓફલાઈન ખરીદીમાં શું ફરક?
તો એકદમ સારી, બહુ નાના આ વર્ષે બહુ સારી છે અને અત્યારે બહુ પબ્લિક છે અને દિવાળીનો વેપારી વર્ગને પણ બહુ સારું છે.
અચ્છા, જે લોકોને ખરીદી કરી છે તો એ પોતાના સ્થાનિક વેપારી પાસે ખરીદી કરે એ બાબતે આપ શું આહવાન કરશો?
આપણે જો દિવાળી પાસે એવું છે કે ખરીદી કરવા માટે આજે પબ્લિક બહારથી બહુ આવે છે, વેપારીઓને માટે બહુ સારું છે. અને આજે આપણે મુંદ્રાનો પોર્ટનો આપણે જોઈએ છે કે બહુ વિકાસ થયેલો છે, તો આજે પબ્લિક, આજે વેપારીઓનો પણ ઉત્સવ ઉત્સવ સારો છે અને દિવાળી આપણો મોટા મોટો તહેવાર છે.
તો આ વેપારીઓને સાથ આપી કહો.
હા, બસ વેપારીને આપણે સાથ સહકાર આપીએ, વેપારીને આપણે સમજી લો કે એક આહવાન આપીએ અને સારી દિવાળી જાય, સારો તહેવાર જાય. વર્ષમાં એક વખત આપણો દિવાળીનો તહેવાર બહુ સારામાં સારો ઉજવીએ છે.
બાબુ, એકવાર કહી દો, મુંદ્રાનો પૈસો મુંદ્રામાં.
મુંદ્રાના પૈસા મુંદ્રામાં, એ તો સો ટકા.
ત્યારબાદ મિત્રો, હાલ અમે માંડવી ચોકમાં પણ આવ્યા છીએ અને માંડવી ચોકની અંદર પણ આ મુહિમ ચલાવી રહ્યા છીએ કે કારણ કે આ દિવાળી સ્થાનિક વેપારીઓ માટે સારી જાય, જે પણ આ ગ્રાહક છે એ ગ્રાહક તમારા માટે, વેપારી માટે બોનસ છે. અને આપણે ઘણી ખરીદી ઓનલાઈન કરતા હોઈએ છીએ, પણ આ વખતે ઓફલાઈન ખરીદી એટલે આપણા સ્થાનિક વેપારીઓ પાસે નહીં, ભલે દસ રૂપિયા મોંઘું લે સાહેબ, પણ એની પાસે ખરીદી કરીએ, એ માટે આપ શું આહવાન કરશો?
આ ખરેખર વેપારીઓને પ્રોત્સાહન આપવું જોઈએ અને દસ ટકા વધારે લે ભલે લેતા, પણ દિવાળીના ટાઈમમાં વેપારી પાસે ખરીદી કરવી જોઈએ.
અચ્છા, હાલ વેપારીઓની પરિસ્થિતિ, દવે સાહેબ આપ શું કહેશો? આપ તો વડીલ છો, ઓનલાઈન ખરીદી વધી ગઈ છે અને સ્થાનિક જે વેપારીઓ છે જે પણ એ બચારા શાંતિથી બેઠા છે, આ દિવાળી એમની કેવી જાય?
સારામાં સારી છે.
લોકો ખરીદી કરે એમની પાસે,
હા, વેપારી વેપારીઓ સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરે એમ.
ભલે દસ રૂપિયા મોંઘું હોય પણ એની પાસે લ્યો.
હા.
અને આ મુંદ્રા અહીં પરપ્રાંતિયો પણ લોકો ઘણા છે અને એ પણ બહારથી આવતા, પણ એ સ્થાનિક વેપારીઓને સાથ સહકાર ક્યાંક સાહેબ નથી આપતા. તો इस बार दीपावली कैसी होनी चाहिए व्यापारियों के लिए?
हेलो, आप सब माल अपना स्थानिक व्यापारी है, जो बिजनेसमैन है उसके पास से लेना, ऑनलाइन मत लेना। ऑनलाइन का पैसा सब फॉरेन जाएगा और फॉरेन वाला अपने को डंडा मारेंगे तो अपने ही पैसे से। सो आप अपना दुकानदार से ही पैसा लेना।
ઓકે.
ત્યારબાદ અમે આવ્યા છીએ બસ સ્ટેશન પાસે અને સાહેબ, અમે મુંદ્રામાં એક મુહિમ ચલાવી રહ્યા છીએ કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. આ દિવાળી આપણે મુંદ્રાની સારી જાય, મુંદ્રાના વેપારીઓની સારી જાય માટે મુહિમ ચલાવી, આપ શું કહેશો?
આમાં એવું છે ને કે સિરાજભાઈ, કે જો ઓનલાઈન છે ને એ ખરીદી એવી જ છે કે આજે લોકલની વસ્તુ લોકલ વોકલ માટે જે આજે દેશમાં પણ જે ઝુંબેશ થઈ રહી છે એ પ્રમાણે લોકલમાં જેટલું આપણે વેપારી પાસેથી ખરીદી કરશો તો આના આપણા મુંદ્રાના, એટલે જ્યાં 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 રહેતા હો ત્યાં તમે એ એના હિતમાં જ છે. કારણ કે આજે કોઈ પણ નાની મોટે પ્રસંગે તમારો નાનો વેપારી છે એ તમારી સાથે ઊભો રહેશે. જેવી રીતે કે અમારી લાઈનમાં પણ એવું જ છે કે મેડિકલ લાઈનમાં આજે તમે બીપી ઇન્સ્ટ્રુમેન્ટ કે ડાયાબિટીસના કે મશીન જો લેવા જાઓ તો ઓનલાઈન પચાસ સો રૂપિયા બસો રૂપિયાનો ફાયદો મળે છે, પણ કાંઈ પણ નાનો મોટો પ્રોબ્લેમ થાય કે બીજી કોઈ તમને જરૂરિયાત ઊભી થાય ત્યારે અમે જ સાથે ઊભા રહીએ છીએ. એટલે જે જેટલું બને બની શકે એટલું લોકલ તમે એવો રાખો. અને વ્યવહાર પણ એવું છે કે આજે કોઈ પણ નાના મોટા તહેવારો ઉજવો છો, આ ઉજવીએ છીએ ત્યારે આપણે નાનો વેપારી જ આપણે અહીંયા કને લોકલનો કામ આવતો હોય છે.
હું એટલે જ કહું છું કે તમારી મુસીબતમાં અડીખમ ઊભો આ વેપારી એ જ કહી રહ્યો છે કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. હવે મિત્રો, અમે બારોઈ રોડ આવ્યા છે અને અહીંના પણ સ્થાનિક લોકો છે એમની સાથે જાણવા માંગશું, કારણ કે આ દિવાળીની અમારી એક મુહિમ છે કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં, અને વેપારીઓ છે, વેપારીઓને આશા છે કે આ દિવાળી કંઈક અમારી સારી નીકળે, પરંતુ આપણે સૌને પ્રયત્નો પણ કરવા પડશે, કારણ કે ઘણા એવા વેપારીઓ છે, ઘણા એવા કસ્ટમરો છે કે જે નાની વસ્તુ લેવા પણ મુંદ્રા મૂકીને બહાર જતા હોય છે. ત્યારે આ વખતે દિવાળી વેપારીઓની સારી થાય એ બાબતે આપ શું આહવાન કરશો?
દિવાળી સારી થાય એ બાબતે લોકોને જણાવવાનું કે ભાઈ દિવાળી આવે છે, આપણે મુંદ્રાના પૈસા મુંદ્રામાં જ રહે, આપણે આપણે લોકલ વેપારી પાસેથી આપણે ખરીદી કરીએ ને બહાર જવાનું આપણે ટાળીએ તો શું અહીંયાના સ્થાનિક લોકોને પણ રોજગાર મળી જાય ને નાના નાના વેપારીઓ છે, આપણે ઓનલાઈન ખરીદીને આપણે ટાળીએ ને આપણે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં જ રહે ને મુંદ્રામાં જ ભલે વસ્તુ થોડી મોંઘી હોય પણ મુંદ્રામાં જ આપણે ખરીદી કરીએ.
જોયું મિત્રો, આ પણ કહી રહ્યા છે અને અમારી પણ મુહિમ છે કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. મિત્રો, માંડવી ચોકથી ફરતા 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 હવે આખરે અમે બારોઈ પહોંચ્યા છીએ અને મુંદ્રાનું હૃદય સમાન આ બારોઈ રોડ. અહીં ઘણી દુકાનો છે, ઘણા વેપારીઓ છે, પરંતુ ઘણા વેપારીઓને હું જોઈ રહ્યો છું કે ખરેખર દિવાળી જેવો માહોલ છે, પરંતુ ક્યાંક એવી ચહેલ પહેલ દેખાતી નથી. એટલે અમે એક મુહિમ ચલાવી રહ્યા છીએ, News Eleven Gujaratની આ મુહિમ છે કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. તો સાહેબ, આ વખતે દિવાળી કેવી છે અને વેપારીની શું વ્યથા છે આ દિવાળીમાં?
દિવાળી તો ઠીક છે, પણ હવે એવું છે ને, ઓનલાઈન વાળું એટલું વધી ગયું છે અહીંયા કને. અમે સમજી લો લોકલ બધા અહીંયા એ જ કહેવા માંગીએ છીએ કે ભાઈ થોડીક ઓનલાઈન ખરીદી ઓછી કરો, તમે આ જે અહીં માર્કેટમાં આવો, થોડુંક આમ ચહેલ પહેલ દેખાય, થોડીક આ જરૂર છે માર્કેટની અંદર. કસ્ટમર બધા બહાર નીકળીને અહીંયાથી ખરીદી કરે, ઓનલાઈનને થોડું ટાળતા જાય. કેમ કે અહીંયા જે બિઝનેસ મળશે લોકલ લોકોને તો બધા માટે સારું પડશે. અહીંયા વેપારીઓને હમણાં દિવાળી જેવું કાંઈ વધારે લાગતું નથી, બહુ ઓછી છે ગ્રાહકી.
ગ્રાહક છે તમારા માટે બોનસ છે એમ સમજીએ દિવાળીમાં.
હા, બસ સમજી લે એમ ગ્રાહક આવે બોનસ છે, હવે એવું થઈ ગયું છે. કેમ કે ઓનલાઈન વાળું ને એ બધું બહુ વધી ગયું છે, એટલે આ બધા લોકલ ગ્રાહક વેપારીઓને ઘણી માર પડે છે આ ઓનલાઈનના લીધે.
ચાલો આપણે સૌ સાથે મળીને એક મુહિમ આ વખતે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં
અમે તૈયાર જ છીએ, અમે તમારી સાથે જ છીએ, અમે તો કહીએ છીએ ને અમે ઘણીવાર પ્રોત્સાહન પણ આપતા હોઈએ કે ભાઈ લોકલમાં ખરીદી કરો, માર્કેટમાં ચહેલ પહેલ થાય થોડુંક. આ બધા નાનાથી લઈને મોટા વેપારી બધાને ધંધો નહીં.
એક એક
વ્યવસ્થા તો ઘણી બધી છે, પણ હવે કોઈ સાંભળવા વાળું નથી એમ સમજી લો કે ભાઈ ઘણી આમ બહુ મંદી જેવો માહોલ લાગે. અને આમ તો લોકલ આમ આડા દિવસો તો નથી હોય ગ્રાહકી ઓછી હોય, પણ હવે તહેવારોમાં માણસ એક્સપેક્ટ કરે કે ભાઈ થોડોક કસ્ટમર આવે, થોડીક કાંઈક ધંધો થાય, કાંઈક વ્યવસ્થા. પણ એમાં પણ હમણાં બહુ થોડુંક મંદી જેવો માહોલ લાગે છે છે કસ્ટમરોને.
બહુ મિત્રો, આ વેપારીની વ્યથા છે અને આ મારો વિડીયો તમે નિહાળી રહ્યા છો. આજે પણ તમારું વચન લ્યો, આજે પોતાની સીટ ઉપર ઊભા થઈ અને પોતાના દિલ ઉપર હાથ રાખીને કહો કે ભલે આપણે મુંદ્રામાં બત્રીસ હજાર લોકો છીએ, પરંતુ આ વખતે આ દિવાળી મારે નથી જવું બારે. આ દિવાળી મારા સ્થાનિક વેપારી માટે, આ દિવાળી ભલે મને મોંઘું આપે પણ પહેલો હું વેપારીને આપીશ અને આમને ખટાવીશ, કારણ કે આ જ વેપારી છે કે મુસીબતમાં આપણી માટે અડીખમ ઊભો હોય. એટલે તો અમે કહીએ છીએ કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. ત્યારબાદ મુંદ્રાના રાજકીય અગ્રણી, સામાજિક અગ્રણી અને માટી ઉછેર માનવી એ પણ મારી સાથે જોડાયા છે. સાહેબ, એક મુહિમ ચલાવી રહ્યા છે કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. આ દિવાળી વેપારીઓની કેવી જાય એ બાબતે આપ શું કહેશો? અને આદરણીય અનિરુદ્ધભાઈએ જે વિધાનસભામાં અવાજ ઉપાડ્યો હતો કે વોકલ ફોર લોકલ, તો એને આપ કઈ રીતે આહવાન આપો છો મુંદ્રામાં?
અનિરુદ્ધભાઈએ પ્રશ્ન બહુ સારો ઉપાડ્યો છે કે ભાઈ સ્થાનિકો પાસેથી તમે ખરીદી કરો. મુન્દ્રાની તમામ જાહેર જનતાને હું અપીલ કરું છું, રિક્વેસ્ટ કરું છું કે મુન્દ્રાના વેપારીઓ પાસે તમે ખરીદી કરો અને સ્થાનિક વસ્તુનો ઉપયોગ કરો. ઓનલાઈન ખરીદી ઉપર તમે જાજો વધારે પડતા ન પડો એમ.
અચ્છા, જે પણ આપણા મુંદ્રાના નગરજનો છે એ ખરીદી કરવા માટે ઓનલાઈન ન જાય અને સ્થાનિક વેપારીનો સાથ સહકાર આપે, તો એ બાબતે એમને આપ શુભેચ્છા સંદેશ આપવો હોય અને દિવાળીનો પણ સંદેશ આપ આપના દ્વારા આપી દો.
સર્વે મુન્દ્રાની જાહેર જનતાને શુભ દીપાવલી. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું બધાને અને અપીલ ફરીથી એકવાર અપીલ કરું છું કે મુન્દ્રાના વેપારીઓ પાસે તમે ખરીદી કરો.
અમે એટલે જ કહીએ છીએ કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં.
મુન્દ્રામાં.
હવે બારોઈ રોડમાં એવા વેપારી સાથે, આમ તો મોટું નામ છે અને બહુ જૂની દુકાન છે આમની અને ભરોસાપાત્ર એક સ્થળ હોય એટલે મારુતિ માર્ટ, અહીંયા આવ્યા છીએ. સાહેબ, અમે મુહિમ ચલાવી છે અને આ વખતે અમારી મુહિમ છે News Eleven Gujaratની કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. આ દિવાળી વેપારીની કેવી જાય, ગ્રાહક વેપારી પાસે કઈ રીતે વધુ આવે, એ બાબતે આપ શું આહવાન કરશો સાહેબ?
અ, નમસ્તે, મારું નામ કુલદીપ ચોથાણી છે. અ, બારોઈ રોડ પર મધ્યે મારુતિ માર્ટ અમે સુપર માર્કેટ ચલાવીએ છીએ. અ, જેમ તમે અ, જે મુહિમ અ, લઈને આજે ચાલ્યા છો કે વોકલ ફોર લોકલ, તો જેમ આપણે જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ વસ્તુ ઉપર વર્ષોથી અ, બહુ જ ધ્યાન આપે છે અને એમ મહેનત કરે છે કે લોકો આ પ્રત્યે જાગૃત થાય. સાથે સાથે આપણા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ પણ હમણાં છેલ્લે વિધાનસભામાં વોકલ ફોર લોકલ માટે અ, એમને સમય મળ્યો હતો અને એમણે કહ્યું હતું. તો અમારું એવું માનવું છે કે આપણે ઓનલાઈન ખરીદીની બદલે જે સ્થાનિક દુકાનદારો છે ત્યાંથી કસ્ટમરોને વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે અ, સ્થાનિક વેપારી અ, દિવાળીના સમય હોય, હોળીનો સમય હોય કે તહેવારનો સમય હોય, એ સારા ડિસ્કાઉન્ટ ભાવે વસ્તુઓ આપતો હોય છે. સાથે સાથે વર્ષોથી જે કસ્ટમર દુકાને જોડાયેલા છે તો એક એક કૌટુંબિક અમારા વ્યવહાર થઈ જતા હોય છે. જ્યારે અમારા કસ્ટમરો હોય છે, એમના ઘરે કાંઈ પ્રસંગ હોય છે ત્યારે વસ્તુઓ સિંગલ સિંગલ વસ્તુઓ ઘરે પહોંચાડવી કે કાંઈ પણ હોય કે હાલો પ્રસંગ પતે પછી અમે વ્યવહાર કરશું કે ઘણી બધી વસ્તુઓ આવું આપણે લોકલ સ્થાનિક વેપારી હોય એની સાથે એ થઈ શકે છે. અને તમે તમે સવારથી જોઈ જ રહ્યા છો સિરાજભાઈ કે આખા મુન્દ્રામાં બધી જ જગ્યાએ મીઠાઈની દુકાનો હોય, કરિયાણાની દુકાન હોય, કટલેરીની દુકાન હોય, બધી જ જગ્યાએ સારા ડિસ્કાઉન્ટ ભાવ છે. બહુ ઓછા માર્જિનથી લોકો વેપાર કરે છે. તો લોકોને, સ્થાનિક લોકોને સ્થાનિક વેપારીઓ પાસેથી જ ખરીદીનો આગ્રહ રાખવો જોઈએ. કોરોનાના સમયથી લોકોને ઓનલાઈન ખરીદીનો એક આદત પડી ગઈ છે. એ સમયે યોગ્ય હતું, ચાલો કે લોકો બહાર ન નીકળતા, લોકડાઉનની પરિસ્થિતિ હતી, પણ હવે એ આદત ખરેખર ઓછી કરી નાખવી જોઈએ. કારણ કે જે આપણે ઓનલાઈન ખરીદી કરીએ છીએ એમાં વિદેશી એપ છે અને આપણો પૈસો બધો બહાર જાય છે. તો જો આપણે સ્થાનિક ખરીદી કરશું, બધા વેપારીઓ આજે હોમ ડિલિવરી પણ આપે છે, તો આપણે સ્થાનિક ખરીદી કરશું તો વેપારીઓને પણ ફાયદો થશે અને કસ્ટમરો સાથે એક કૌટુંબિક વહીવટ પણ થશે.
મિત્રો, દરેક વેપારીઓ, દરેક ગ્રાહકો, દરેક આમ વ્યક્તિ સાથે જ્યારે ચર્ચા કરીને અમે બારોઈ રોડ બાજુ નીકળ્યા છે અને અહીં દરેક વેપારીઓ પાસે મળી રહ્યા છે. વિશાલભાઈ, ખાસ કરીને અમે એક મુહિમ ચલાવીએ છીએ કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. આ વખતે દિવાળી વેપારીઓ શું કહી રહ્યા છે, કેવી દિવાળી અને વેપારી પાસે ગ્રાહકો આવે બાબતે શું આહવાન કરશો આપ?
જો મુંદ્રાના વ્યક્તિઓ મુંદ્રામાંથી જ ખરીદી કરશે, ઓનલાઈન ખરીદી બંધ કરશે, તો જ મુંદ્રાની જે દિવાળી છે એ વધુમાં વધુ સારી બધા માટે થશે. કારણ કે જેટલું તમે લોકલને સપોર્ટ કરશો એટલું જ તમને વસ્તુ સારી મળશે, સગવડ સારી મળશે, સર્વિસ સારી મળશે. બાકી ઓનલાઈન ખરીદીમાં તો ભાઈ એક વખત તમે ખરીદી કરી લીધી એના પછી તમને કોઈ જાતનો કોઈ રિસ્પોન્સ મળતો નથી. માટે સર્વેને હું વિનંતી કરું છું કે આપ લોકલને લોકલને ફર્સ્ટ પ્રાયોરિટી આપો, લોકલમાંથી ખરીદી કરો, મુંદ્રાનો પૈસો મુંદ્રામાં જ રહે. જેવી રીતે મોદીજીની મુહિમ છે સ્વદેશી અપનાવો, એવી જ રીતે આપણે પણ મુંદ્રાનો પૈસો મુંદ્રામાં જ રાખશું તો મુંદ્રાની પ્રગતિ એમને એમ વધતી જશે.
મિત્રો, આજ અમારો આહવાન છે અને આજ અમારો મેસેજ છે News Eleven Gujaratનો કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. ચાલો, રાહદારી આવી રહ્યા છે, એમને પણ પૂછીએ કે શું કહી રહ્યા છે આ મુંદ્રાના પૈસા મુંદ્રામાં, આ મુહિમને શું કહી રહ્યા છે. સાહેબ, કેમ છો, મજા? સાહેબ, પહેલે તો આપ વાંચી શકો છો કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. આ દિવાળી સ્થાનિક વેપારીઓ પાસે ખરીદી કરી અને એમના સ્વાભિમાનને આગળ વધારીએ. વેપારી એટલે અડીખમ મુસીબતમાં ઉભેલો આ વેપારી, એને આપણે સહયોગ આપીએ. તો આપ શું કહેશો આ મુહિમ બાબતે?
આના માટે બસ આ તમે જે મુહિમ ચલાવી રહ્યા છો તો ધન્યવાદને પાત્ર છે. બહુ સારામાં સારું કાર્ય તમે કરી રહ્યા છો એક ન્યૂઝ ઇલેવનના માધ્યમથી. અને મુંદ્રાનો પૈસો મુંદ્રામાં જે કહેવા જઈએ તો જ્યારે પણ આપણને જરૂર પડે છે ત્યારે આ સ્થાનિક વેપારીઓ જ આપણને કામ આવે છે. તો એના માટે અમે પણ એ જ તમને કહેવા કહેવા માંગીશું કે હા, ઓનલાઈન ખરીદી ટાળો, બીજી ખરીદી ટાળી અને આપણે બની શકે એટલું સ્થાનિક લેવલથી ખરીદી કરીએ અને આપણી પણ દિવાળી બનાવીએ અને સાથે સાથે વેપારીઓની પણ દિવાળી બને.
એક મેસેજ આપી દો, મુંદ્રાનો પૈસો મુંદ્રામાં.
મુંદ્રાનો પૈસો મુંદ્રામાં.
હવે એક અન્ય મુંદ્રાના અગ્રણી પણ મળ્યા છે. સાહેબ, હાલ અમારી મુહિમ છે કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં, તો વેપારીઓ પણ આસ લગાવી બેઠા છે કે આ દિવાળી સારી જાય અને ગ્રાહકો જે ઓનલાઈન ખરીદી કર્યા છે ઓનલાઈનને ટાળી અને ઓફલાઈનમાં વધુ ધ્યાન આપે, તો આપ શું સંદેશ આપશો ગ્રાહકોને?
સિરાજભાઈ, તમે આ મુહિમ બહુ સારી ઉપાડી છે મુંદ્રાના લોકો માટે અને સરકારનો નારો પણ છે, સબકા સાથ સબકા વિકાસ. એટલે સ્થાનિક લોકોનો વિકાસ થાય. ઓનલાઈન એટલે ખરીદી છે એ આ પવિત્ર તહેવાર ઉપર આપણે ટાળીએ અને આપણા લોકો, આપણા પાડોશી, આપણા વિસ્તારના ને આપણા ગામના ને આપણા મુંદ્રાના મુંદ્રાનો વિકાસ થાય અને મુંદ્રાના લોકોને પાસેથી આપણે ખરીદીએ આવા તહેવાર ઉપર. એને એ લોકોને પણ ઈચ્છા એ જ હોય કે આવો મોટો તહેવાર આવે છે તો આપણો વિકાસ થશે, આપણું કંઈક વેચાશે. એ આ આ સંદર્ભે એ લોકો એટલી બધી પોતાની ખરીદી કરતા હોય છે અને એટલા એટલો બધો સામાનનો સ્ટોક એ લોકો રાખતા હોય છે કે આપણા લોકોને ફાયદો થાય ને આપણા એ જ વિશ્વાસ ઉપર, ક્વોલિટી ઉપર એ લોકો માલ આપણે આપતા હોય છે કે આપણા કચ્છના લોકોને ફાયદો થાય કે આપણા લોકોને ફાયદો થાય, આપણા મુંદ્રાને ફાયદો થાય. એ નેમ ઉપર સિરાજભાઈ, જય હિન્દ.
સાહેબ, એકવાર કહી દો, મુંદ્રાનો પૈસો મુંદ્રામાં.
મુંદ્રાનો પૈસો મુંદ્રામાં જ.
Thank.
સર્વપ્રથમ તો આપ સર્વેના માધ્યમ દ્વારા સૌની દિવાળી એટલે આપણા સૌની દિવાળી સારી જાય તો નાનકડા એક વેપારીથી કરી અને એક મોટા વેપારી સુધીની, એટલે દિવાળી સારી જાય એના માટે આપણે સૌથી પહેલું પહેલ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ અત્યારે જે આહવાન આપ્યું છે કે સ્વદેશી અપનાવો, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત, ત્યારે એક નાના વેપારી પાસેથી આપણે ત્યાં એના પાસે રૂબરૂ જઈ અને એના જ પાસેથી ખરીદી કરી તો જ આપણી દિવાળી સુધરશે ને આપણે પણ દિવાળી એવા પાસેથી જ ખરીદી કરીએ કે દિવાળી એ પણ મનાવી શકે. એટલે નાનો વેપારી એના પાસે આપણે ખરીદી કરી, એની એ દિવાળી સારી જાય, આપણી એ દિવાળી સારી જાય. તો આ પહેલ આપણે ક્યાંથી કરવાની છે? તો આપણા મુંદ્રા શહેરથી, આપણે આ ગામથી આપણે શરૂઆત કરશું. અને આના પાછળનું એક જ ઉદ્દેશ્ય છે કે આપણું અર્થતંત્ર મજબૂત થાય, ભારતનો પૈસો ભારતમાં રહેશે. એટલે નાનકડા વેપારીથી આપણે શરૂઆત કરીએ અને દિવાળીની નવા વર્ષની શરૂઆત કરવી હોય તો પહેલાં તો ખરીદી, હું એમ કહું છું કે ઓનલાઈન ખરીદીનો ના નથી પાડતા, પણ ઓનલાઈન ખરીદી કરતાં તમે તમારા ગામના વેપારી પાસેથી ખરીદી કરો. ગામનો વેપારી તમને કદાચ દસ રૂપિયા પણ વધારે કહેશે જ નહીં, પણ છતાં પણ જો કહેતા હોય તો આપણો ભાઈ છે, આપણો વેપારી ભાઈ છે. ઓનલાઈનમાં તમે ખરીદી કરો છો એની તમે જે પણ કોન્ટેક વગર કાંઈ પણ ઓના પણ આના પાસે જશો તો એ વેપારી ગામનો ઓળખીતો પણ છે, એના હારે તમે વાતચીત કરશો તો એક ભાઈચારાનું અટેચમેન્ટ પણ તમને રહેશે.
અને જે ઓળખાણ છે, ગામની ઓળખાણ પણ આપણને એકબીજાને વધારે એકબીજાના નજીક, આત્મીયતા નજીક, પરિવારની ભાવના લાવે છે. તો નાના વેપારીથી શરૂઆત કરી અને ખરીદી કરો. દિવાળીની શુભેચ્છા પણ આપના માધ્યમ દ્વારા આપીશ કે આ દિવાળી પણ હમણાં જ ધનતેરસથી આપણે આપણા ઘરે દીવડાઓ પ્રગટાવતા હોઈએ છીએ, તો દીવડા પ્રગટાવીએ છીએ તો આ દીવા પણ આપણા નાનકડા કુંભારભાઈના પસીનાથી બનેલા હોય, એના ઘરના દીવા લઈને આપણે દીવા પ્રગટાવીએ, કારણ કે સાચી ઈશ્વર જ્યોત જોઈને જ આપણા ઘરે આવે છે. આપણે આર્ટિફિશિયલ દીવા કરશું તો ભગવાન નથી આવતા. ભગવાન ત્યારે જ આવે છે કે જ્યારે જ્યોત પણ પ્રજ્વલિત સાચી જ હોય. તો દીવા ઘરે ઘરે પ્રગટાવો. અને દિવાળીની નજીક છીએ તો સ્વચ્છતાની પણ થોડીક આપણે વધુ ધ્યાન રાખીએ, કારણ કે આપણે ગરબામાં પણ ગાતા હોઈએ છીએ કે શેરી વળાવી સજ કરું માં ઘરે આવજો. તો શેરી વળાવીને સજ કરીએ તો આપણા ભાવ એવો હોવો જોઈએ કે આપણી શેરી પણ સ્વચ્છ હોય, આપણું ગામ પણ સ્વચ્છ હોય. તો સ્વચ્છતાને પણ વધારે પ્રાધાન્ય આપજો. જ્યાં ત્યાં આપણે જ કચરો નાખીને આપણા ગામ શહેરને ખરાબ કરીએ છીએ, એની જગ્યાએ ડોર ટુ ડોરની ગાડી આવે છે તો એમાં જ કચરો ઠલાવો, ઠેલો ભરી રાખવો, આવે એટલે એને આપી દો. તો થોડીક સ્વચ્છતાની પણ વધારે કાળજી રાખજો. બાકી દિવાળી નજીક છે, ફટાકડા ફોડજો, ઉજવજો. ભગવાન રામ જેમ અયોધ્યામાં પધાર્યા હતા એમ ભગવાન રામ આપણા પણ ઘરે પધારે એ ભાવ સાથે દિવાળીને સૌ મુંદ્રા બારોઈના સૌ નગરજનોને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય.
મારું નામ ઇમરાન સલીમ જત, નેતા વિરોધ પક્ષ, મુંદ્રા બારોઈ નગરપાલિકા. હું અત્રેથી મુંદ્રા બારોઈ નગરપાલિકાની તમામ જનતાને એક આહવાન અને રિક્વેસ્ટ કરીશ કે આપણે આખા બાર મહિના સુધી જે વેપારીઓ પાસેથી આપણે ઉધારમાં માલ લેતા હોઈએ છીએ, જે વેપારીઓ આપણને ખરાબ સમયમાં આપણને સપોર્ટ કરતા હોય છે, જે વેપારીઓ માત્ર ને માત્ર વ્યવસાયિક રીતે નહીં પણ આપણના પારિવારિક પ્રોગ્રામોમાં પણ આપણને જે સપોર્ટ કરતા હોય છે, હવે આપણો વારો છે કે આ જે તહેવારોનો સમય છે અને દિવાળી એટલે દેશનો સૌથી મોટામાં મોટો તહેવાર, જેમાં દરેક સમાજના દરેક ધર્મના લોકો ખરીદી કરતા હોય છે, તો મારું અત્રેથી આહવાન છે કે જેટલા પણ લોકો છે એ ઓનલાઈન ખરીદીને સાઈડમાં મૂકે અને જે મુંદ્રાના લોકલ વેપારીઓ છે, મુંદ્રાની લોકલ બજારના જે વેપારીઓ છે, તમે એસી ખરીદતા હો, એક પિયાનો ખરીદતા હો, પેન ખરીદતા હો કે શાકભાજી ખરીદતા હો, એ તમામે તમામ વસ્તુ જેને ઇંગ્લિશમાં કહેવાય કે પિનથી કરીને પિયાનો સુધી તમે તમામ તમામ વસ્તુઓ લોકલ વેપારીઓ પાસેથી ખરીદો. એમને જ્યારે લોકલ વેપારીઓને આ વસ્તુનો, આ ખરીદીનો લાભ મળશે તો એનો ફાયદો આપણા ગામને જ થવાનો છે. એ લોકો વધારેમાં વધારે ટેક્સ ભરશે તો એનાથી જ આપણે સુવિધાઓ ઊભી કરી શકશું અને એ સુવિધાઓમાં વેપારીઓનો હંમેશા સિંહ ફાળો હોય છે. એ હંમેશા હંમેશા સપોર્ટ કરતા આવ્યા છે. તો લોકલ માણસોને મારી અત્રેથી રિક્વેસ્ટ છે કે આ બધા લોકો લોકલ વેપારીઓ પાસેથી ખરીદી કરો, ઓનલાઈન ખરીદીમાં ઓછો ધ્યાન આપો. ડિસ્કાઉન્ટની પણ હું અત્યારે વાત કરું તો હું મુંદ્રામાં જ્યારે પણ આટો, આજે મેં મેં બે દિવસથી હું નીકળું છું, બધા વેપારીઓએ મોટા ડિસ્કાઉન્ટની સ્કીમ્સ ચલાવેલી છે. નાનામાં નાના વેપારીઓ પણ ગિફ્ટ આપી રહ્યા છે. એટલે જે તમને ફાયદો ઓનલાઈનમાં મળી રહ્યો છે એટલો જ ફાયદો આપણને ઓફલાઈનમાં પણ લોકલ વેપારીઓ કનેથી મળી રહ્યો, અને એમનો ભાવ અગર એક રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા વધારે હોય તો પણ મારી નમ્ર વિનંતી છે તમને બધા લોકોને કે લોકલ વેપારી પાસેથી ખરીદી કરો. એનાથી જે મની સર્ક્યુલેશન છે એ આપણા ગામમાં રહેશે અને એનાથી ગામનો વિકાસમાં સૌથી વધારે આપણને ફાયદો થશે. એની સાથે સાથે એક જુલાઈ બે હજાર સત્તરથી જે જીએસટી લૂંટોત્સવ ચાલુ હતું એ અમારા માનનીય ઓપોઝિશન લીડર રાહુલ ગાંધીશ્રીના વારંવાર પ્રયાસોથી અને વારંવાર રજૂઆતથી આ સરકારે ઝૂકી અને એ જીએસટી લૂંટોત્સવ બંધ કર્યું છે. અને જે જીએસટીમાં ઘટાડો થયો છે એનો પણ ફાયદો હું જનતાને રિક્વેસ્ટ કરીશ કે એનો પણ ફાયદો ઉપાડો કે આ જે જીએસટી લૂંટોત્સવ, ભલે ભાજપવાળા એને જીએસટી મહોત્સવ કહે છે, પણ હું જે આઠ વર્ષથી જે ચાલતું હતું એને જીએસટી લૂંટોત્સવ કહીશ. એ બંધ કરવામાં વિપક્ષનો સિંહ ફાળો રહ્યો છે. તો એનો પણ ફાયદો જેટલી પણ દેશની જનતા છે એ તો લે જ રહી છે. મુંદ્રા નગરપાલિકાની હદમાં આવતા હું તમામ ગ્રાહકોને કહું છું કે આ જીએસટી ઘટાડાનો પણ ફાયદો લ્યો અને લોકલ વેપારીઓને પાસેથી વધારેમાં વધારે ખરીદી કરો, એવું મારું અત્રેથી આહવાન છે.
બસ મિત્રો, તમામ લોકો સાથે મુલાકાત કરી, તમામ લોકો સામે જે પ્રશ્નો હતા એ વાંચા આજે આપ આપે પણ સાંભળી, મીડિયા માધ્યમથી આપ સાંભળી પણ રહ્યા છો અને વેપારીઓની વ્યથા, ગ્રાહકોની વ્યથા અને મુંદ્રા શું કહી રહ્યો છે એ તમામ આ વિડીયામાં આવી ગયું છે. એટલે અમારી પણ આ મુહિમ હતી કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં. તો મિત્રો, આ વિડીયો આપ નિહાળી રહ્યા છો તો આ વિડીયોને આપ વધુમાં વધુ શેર કરજો, કારણ કે આપના મુંદ્રાવાસીઓને પણ આ વિડીયો એના સુધી પહોંચે અને આપ અમારા આ સહયોગમાં આ દિવાળી માટે આપ અમારા જે સબસ્ક્રાઇબ બટન છે એને સબસ્ક્રાઇબ કરી અને ન્યૂઝ ઇલેવન ગુજરાતને જેટલો પ્રેમ પહેલે આપી રહ્યા છો તેથી વિશેષ પ્રેમ પણ આપ આપતા રહો. હું અને કાસમભાઈ સમગ્ર મુંદ્રામાં ફર્યા અને તમામ લોકોની વ્યથા સમજી. તો ચાલો આપણે સૌ નેમ લઈએ કે મુંદ્રાનો પૈસો મુંદ્રામાં.